ઓહો, એ હરીપતિ લઈને આવે મિત્રો, જો. પણ હવે જો આ ટાયરનું પૂરું થઈ ગયું. અહીંથી પંચર પડ્યું અને બાકી હાલતું જરીક હાલ્યું હોય ને એટલે એને ડગરું નીકળી ગયું. જો આ ફેર જ થઈ ગયું હે, ભારી નુકસાની થઈ ગઈ જો. હા, એ ભાઈ.
ઉપર દેખાય?
હા, એ જારીમાં હે. એ ભાઈ દેખાય, હા.
દોર્યો પટીડો.
હા, સેફટી બહુ રાખવી પડતી હો.
સેફટી ઘટી ગયો.
તો કેમ છો મિત્રો, આવી ગયા નવા બ્લોગમાં. તો આજે આપણે છે ને ટ્રેક્ટરના ટાયર ને ટોલીના હે ને બદલાવાના છે. જોકે વિડીયો તો બની ગયો, પણ ઇન્ટ્રો છે ને પછી શૂટ કરું હો. તો આપણે જો આ ટ્રેક્ટરનું છે ને ટાયર બદલાવાના છે, એક જ બદલાવ્યું. આ તો હે ને જે ટ્રેક્ટર ભેગું હતું ને એ ટાયર છે, પણ એ જે બદલાયું ને એ એમ નવા નથી નાખ્યા, જૂના નાખ્યા. જો જળી ગયા હતા ને જૂના, એટલે જૂના જ નાખી દીધા, નકર પછી નવા જ નાખવા હતા. જો આ ટાયરમાં કંઈ છે નહીં, રેડી ટાયર છે. અને જે એમાં પેલા હતા ને એમાં તૈડું પડી ગઈ હતી. જો જૂના હે ને જડી ગયા તે જૂના નાખી દીધા, અને ટોલીના થઈને નવે નવા નાખી દીધા. આ જો આ હે ને ટ્રેક્ટર ભેગું આવ્યું ને એ ટાયર છે. બે સરખા ટાયર લાગે, પણ આને એક બદલાવાનું બાકી છે. એક જ બદલાયું, કેમ કે બરડમાં ટ્રેક્ટર હાલતું હતું, ફેરા ક્યારે કે ખોટી કરવા, એટલા એક જ બદલાયું. જો આ બે સરખા ટાયર છે, થોડોક અંતર છે અને એક ટાયર આ છે, આ બાજુનું ટાયર બદલાવાનું છે. એ ટાયર પડ્યું આયા, જો આ ટાયર છે અને એપોલોનું ટાયર છે, નામી કન્ડિશન છે. અને ટોલીનું ટાયર તમને બતાવું કેવા છે નહીં. જો આ ટોલીના ટાયર છે, આ જૂન બદલાવી લીધા પણ જૂના ટાયર છે. જો આ સાઈડ છે ને આખી ઘહી નાખી, એમ ખબર નહીં પડે તમને ફોનમાં. જો આ જો હવે ખબર પડી. આ જો આ ટાયર ને વચમાં હોય આખો આ ભાગ, અને સાઈડમાં આવી ગયો. જો કેમ કે ભાઈ આ ઝીણું થઈ ગયું ને ટાયર, એટલે આ ઘહી નાખ્યા, ઘહાઈ ગયું. જો હા, હવે ખબર પડી. જો આ ટાયર જો આ બાજુ છે ને આખો ભાગ ઘહાઈ ગયો. હવે જ બદલાવા પડે ને, એટલે આ ટોલીને બદલાવી નાખ્યા. ટોલીના બ્રાન્ડ ન્યૂ ટાયર થઈ ગયા. તો તમે વિડીયો એન્જોય કરો, વિડીયો તમે બની જ ગયો. ઇન્ટ્રો એને બસ પહેલાં શૂટ ના થયો તો પછી શૂટ કર્યો. વિડીયો એન્જોય કરો. તો મિત્રો અટાણે આવી ગયો જો માલે તે, કેમ કે આપણા હે ને ટ્રેક્ટરનો વાહન લાવેલ હે ને ફેલ થઈ ગયા. જો ડગરા નીકળી ગયા. ટ્રેક્ટર હાલે છે બૈડમાં, પણ હવે જો આ ટાયરનું પૂરું થઈ ગયું. અહીંથી પંચર પડ્યું અને બાકી હાલતું જરીક હાલ્યું હોય ને એટલે એને ડગરું નીકળી ગયું. જો આ ફેર જ થઈ ગયું હે, ભારી નુકસાની થઈ ગઈ. જો ઓહો, એ હરીપતિ લઈને આવે મિત્રો. જો આ ભાઈ જાય ટાયર લેવા, લેતો આવો. જો નામી ટાયર લેજો. ટ્રેક્ટર આમાં પાણીમાં જવું હાલ વાયલું જાય ને તોય કંઈ ના થવું જોઈએ. પાણીમાં ટ્રેક્ટર હાલે, લાઈન ફીરી નહીં આપણી. અને જો આ મિત્રો ભાઈ નીકળી ગયો ભાટીએ ટાયર લેવા. ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ. કાલે આપણે હે ને ટાયર હે ને મોડા મોડા આવ્યા હતા. હા, સાઈડ આખો લો.
હથોડી જો હે આમાં કાં હથોડી નથી ભાઈ. વડા ટ્રેક્ટરના વાહેલા હે ને જૂના જડી ગયા હતા, ચડાવી દીધા. હજી એક ચડાવવાનું બાકી છે ભાઈ. તો ફેરા ખોટી કરવાને એટલે એક બદલાવ નાખ્યું. જો કયું બદલે છે તમે અંદાજ નહીં આવે, કેમ કે હરખું જ ટાયર છે. આખા બે જોડા લઈ લીધા જૂના, ટોલીના નવા આવી ગયા. જો કઈ વચમાં ધોકો દે એવા હતા, જો હા રબડ થઈ ગયું, આ ડગરા નીકળી ગયા જો. અને આપણે આ જૂના ટાયર લીધા એ છે. આજે આ છે ને એક બદલાવાનું બાકી છે, એક બદલાવ લીધું એમ ખબર નહીં પડે. જી અમારા ટાયર છે ને એથી થોડાક 5% જેવા નામી છે, ખબર નહીં પડે. જો હા આ છે ને ટ્રેક્ટર ભેગું આવ્યું ને એ જ છે. અને આ છે જૂનું ટાયર, જો બે હરખા જ લાગે, એમ ખબર નથી પડતી બહુ જાજી. કેટલું ગરમ થયું, વચ્ચો વચ કાંટો વયો ગયો હોય તો હવે આ ખમી શકે. આ એસી ફીટ કરવાની જરૂર છે. આ હું ગરમ થાય તો આ તડકો કેવો પડે તમને ખબર હે ને, ગરમ તો થાય ને ભાઈ. આ હું બધાય ગરમ થાય. હાલો મિત્રો, હવે એને દૂધ દેવા નીકળી ગયા જો. અને આ ઉર્જાનું પાંખિયું આવવા નતું, તમે વિડીયો જોયો હે, એ પાંખિયું આવી ગયું છે. ખેતરમાં પાંખિયું આવ્યું અમારા, તો એ છે ને બદલે છે. પાંખિયું કેદીનું આવી ગયું, આપણે બ્લોગ નહોતા આવતા. મિત્રો તમારે પાંખિયું જોવું જ છે ઉર્જાનું, કઈ વાંધો નહીં, આગળ દેખાડી દઉં. જો તમે આ હે ને ઉર્જાનું પાંખિયું આવી ગયું. અને જો માટી એની ઉપર કામ કરે છે, કેમ કે કદાચ આજે જ બદલીએ, જોઈ લ્યો. એક પાંખીમાં ડેમેજ છે ને એટલે વાઇબ્રેટ કરે એમ, અમને ખબર નહીં ભાઈ, સાહેબુ કહેતા હતા. જોઈ લ્યો પાંખિયું છે ને ચડાવવાની તૈયારી કરે છે. અને એનો વિડીયો તો બતાવી નાખી ગયો તમને, કારણ કે હે ને સાનામાં ના રાતે કાઢી ગયા એટલા માટે. અને અટાણે જો દૂધ દેવા જાઓ રાતે હે ને પાંખિયું નીકળી ગયું ખેતરમાં પાણીનું. વહેલું કીધું હતું આપણે બ્લોગ કન્ટેન્ટ બની જાય, તો કઈ વાંધો, હવે ફટાફટ દૂધ દેતો આવું. તો મિત્રો ફાઇનલી આપણે ડેરીએ પૂગી ગયા દૂધ દેવા. આ સરકારી ડેરી છે માહી, ત્યાં આપણે આવી ગયા દૂધ દેવા. આપણું દૂધ ભરાઈ ગયું. હવે ચીઠી બીઠીને કંઈ કાંઈ જ નહીં, ડાયરેક્ટ ઓનલાઈન થઈ જાય. જો ડાયરેક્ટ ફોનમાં મેસેજ આવી જાય. સરકારી ડેરી છે ને એ ફાયદો ભાઈ સરકારી ડેરીનો. તમારે કઈ બોલવાનું છે? કઈ બોલવાનું થતું નથી. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ દી એકવાર.
જો આપણા નામ પ્રવીણભાઈ નહીં, ગોવિંદભાઈ. ગોવિંદભાઈ કહે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો જો પાંખી દેખાડું તમને, અને જો અટાણે કે બહુ ક્લિયરિટી નહીં આવે. જો રસા બસા બંધાઈ ગયા છે, જો બે માટી ઉપર બાંધે છે, જોઈ લ્યો. આજ ને આજ બદલી જાય કદાચ, તો એવું લાગે છે મને. પાંખી જબરું, પાંખે સાઈઝ જો તમે, ઓહો. ઉર્જાવાળા પાંખી રાતે કાઢી લીધું, નકર તમને બતાવો ગાડી વહી પાંખી ઉતારીને ગાડી બાડી રાતે છે ને ઉર્જાને પાંખી પૂગી ગયું. રાતે જ કાઢ્યું, ટ્રાફિક ના થાય ને. બોલો હાલો, એમ શું કહેતા ભાઈ? આપણે હું જાતો હતો ને ત્યાં ભાઈ કીધું કે રસ્તો બસ્તો હોય, હોટલ બોટલ સારી જોતી હશે, તો આપણે કીધું કન્યાપુર હે. આ બાજુ કે અમારે હોટલ નમ રહે, ગામડા જેવું હે ને, કન્યાપુર જાય ને એ બાજુ હે. તમે કન્યાપુર વયા જાઓ ભાઈ.
ફાઇનલ હાલો, હવે હમણાં અડધી કલાકમાં કલ્યાણ.
હા, હું આ કેદી બદલીએ? અમે તો કહે કે આગળ બદલાવ નાખો તો તાત્કાલિક બદલાવ. ના ભાઈ, મહેનત વાળા બહુ, કામ બી હાર્ડ પડે, પણ જોઈ લ્યો આમાં આપણે કઈ ખબર ના હોય જોઈએ કેમ કરતા હોય નહીં.
એક તો ઉપર માણસ દેખાય, આ ઉપર દેખાય,
હા એ ભાઈ, હા એ જારીમાં હે એ ભાઈ દેખાય.
દોરી ઉપર ટીડો
હા, સેફટી બહુ રાખવી પડતી હો આમાં.
સેફટી ઘટે ગયો ખબર એટલે કાઢી.
સેફટી વગરનું કામ કરાય નહીં. હા, સેફટી પૂરેપૂરી, સેફટી ફર્સ્ટ પહેલાં. કઈ વાંધો નહીં, હાલો આપણે મળી પછી હવે.